રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં થયેલા અગ્નિકાંડમાં સરકાર દ્વારા તત્કાલિક એસઆઈટીની રચના કરવામાં આવી હતી. આ પછી હાઈકોર્ટની ટકોર બાદ સીટ ઉપર અન્ય એક એસઆઈટી એ કે સત્ય શોધક કમિટીની રચના કરવામાં આવી હતી. ત્યારે હવે એસીબી દ્વારા પણ એકલા સાગઠિયાની તપાસ કરવા માટે એસઆઈટીની રચના કરી છે. અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. જો કે આ એસઆઈટીની રચના ટાંક પીછોડો કરવા અને સાગઠિયાની આસપાસ તપાસને હોલ ગોળ ફેરવી પૂર્ણ કરવા માટે જ બનાવવામાં આવી હોવાનો આક્ષેપ કોંગ્રેસ નેતાએ કર્યો હતો. રાજકોટ એસીબી દ્વારા ગત સોમવારે સાંજે મનપાના તત્કાલીન ટીપીઓ મનસુખ સાગઠિયાનો જેલમાંથી કબજો લઈ બીજા અપ્રમાણસર મિલકતના ગુનામાં ધરપકડ કરવામાં આવી છે અને આ તપાસ દરમિયાન કુલ અઠ્યાવીસ કરોડથી વધુ બેનામી સંપત્તિ હોવાનું સામે આવતા એસીબીએ સાગઠિયાના છ દિવસના રિમાન્ડ મેળવી તપાસ હાથ ધરી છે. આ દરમિયાન આજે એસીબીના વડા દ્વારા સરકારની સૂચના મુજબ સાગઠિયા સામે તપાસ માટે SIT રચના કરવામાં આવી છે, જેમાં એસીબીના અધિક નિયામક સહિત છ અધિકારીની નિમણૂક કરી છે, જેને લઈ કોંગ્રેસ નેતાએ પોલીસની ભૂમિકા સામે સવાલ ઉઠાવ્યા છે.
SIT આવી. હવે એસીબીની અંદર પણ એસઆઈટીની જે રચના કરવામાં આવી અને બિપિન આહિર કે આહિર જેની નિમણૂક કરવામાં આવી છે ડાયરેક્ટરની એસીબીના, એની પાસે આપણે એવી અપેક્ષા રાખીએ કે સાચી હકીકત લઈ આવે. પ્રથમ જે શંકા છે રાજકોટ પોલીસ ડિપાર્ટમેન્ટ ઉપર કે રાજકોટ ડિપાર્ટમેન્ટે જ્યારે પહેલી વાર સાગઠિયાની ધરપકડ કરી અને ધરપકડ કરી એની ઓફિસ, એના ઘર બધામાં સર્ચ કરવામાં આવ્યું હતું, તો ત્યારે બાવીસ કરોડનું સોનું કેમ ન પકડાણું? અને એકાએક એસીબી જાય છે અને એસીબી બાવીસ કરોડ રૂપિયાનું સોનું એના ભાઈની ઓફિસમાંથી પકડે છે, રોકડ રકમ ત્રણ કરોડ ઉપરની પકડે છે અને વિદેશી ચલણ પકડે છે. તો ત્યારે રાજકોટ પોલીસે જ્યારે કરી ત્યારે એની અંદર કંઈ હતું નહીં અને એસીબી જ્યારે રેડ કરે ત્યારે આ બધું આવી જાય છે. એટલે ક્યાંક ને ક્યાંક એવી શંકા ઉપજાવે છે કે કા રાજકોટ પોલીસ ખોટી છે અને કા એસીબી ખોટી છે. કે સાગઠિયા છે એ વીસ ટકાનો જ ભાગીદાર છે એવી મારી પાસે માહિતી છે. બાકીની રકમ છે એ અહીંના પદાધિકારીઓ અને કમલમ સુધી આ ક્યાંક ને ક્યાંક રકમ જતી હતી. એનો ચર્ચાનો વિષય સરકારી કર્મચારીઓમાં ચાલી રહ્યો છે અને પોલીસ છે એ માત્ર ને માત્ર કોર્પોરેશનને ટાર્ગેટ બનાવે છે. નીતિનભાઈ છે એ પણ એક શાસનકર્તાનું એક નાનું એવું પાદિયું જ છે, કારણ કે એ એ વ્યક્તિ છે એ ખાલી આમ ચોકઠું આપણે ચેસનો એક સૈનિક હોય ને એવો એક સૈનિક છે, પણ એની પાછળ જે ગોડફાધરો છે કે જેની પાસે નીતિનભાઈ આ વાત લઈ ગયા હતા એવા પૂર્વ મંત્રી, પૂર્વ મંત્રીના સુપુત્ર અને પૂર્વ ધારાસભ્યને એના સુપુત્ર ક્યાંક ને ક્યાંક આખે આખા રોલની અંદર છે. માત્ર સાગઠિયાનો નહીં પણ નીતિન રામાણીનો પણ નાર્કો ટેસ્ટ કરવામાં આવે એટલે ખબર પડી જશે કે અગ્નિકાંડની અંદર કયા પૂર્વ મંત્રીએ.
આજે થયેલી સીટની રચના મામલે પ્રદેશ કોંગ્રેસના નેતાએ જણાવ્યું હતું કે જ્યારે જ્યારે કોઈ ઘટનામાં બહુ ઓહાપો થાય ત્યારે ત્યારે સરકાર ઢાક પીછોડો કરવા માટે એસઆઈટીની રચના કરતી હોય છે. છ અધિકારીની નિમણૂક કોઈ જરૂર જ નથી. જે અધિકારી તપાસ કરતા હતા એ આગળ તપાસ કરી શકે તેમ જ છે.
એસઆઈટીના તપાસ ઠંડી કરવાનું કામ આ SIT કરશે. અત્યાર સુધી થયેલા તપાસમાં પણ શંકા જરૂર ઉપજે છે. અત્યાર સુધી તપાસ સાગઠિયાથી આગળ વધી નથી. સાગઠિયાને કોણ પૈસા આપતું હતું? સાગઠિયાની વતી લાંચ કોણ લેતું હતું? કેટલા લોકોની મિલીભગત છે? કોઈ મોટા નેતાઓ કે પદાધિકારીઓની સંડોવણી છે કે કેમ? કોઈ મોટા બિલ્ડરના નામ સામે આવ્યા નથી, એટલે આ સાગઠિયા સુધી તપાસ સીમિત રહેશે. તપાસનો ગાળિયો સાગઠિયાના ગાળામાં નાખી એસઆઈટીની ટીમ તપાસમાં ભીનું સંકેલી નાખશે. આ એસઆઈટીની ટીમ પાસે સરકારને અપેક્ષા છે કે કેટલી, પરંતુ જનતાએ યોગ્ય તપાસની કોઈ અપેક્ષા રાખી શકાય તેમ નથી. સૌશિક પટેલનો report, Hind T V news, Surat.